સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોએ રવિ સિઝન દરમિયાન બટાકાના પાકનું વાવેતર કર્યું. જો કે સુકારાનો રોગ આવતા જિલ્લાના બાગાયત વિભાગના અધિકારીઓ ખેડૂતોના ખેતરે પહોંચ્યા. બાગાયત વિભાગે ખેડૂતોની રજૂઆત સાંભળી સાથે પાકમાં સુકારો અટકાવવા માટે માર્ગદર્શન આપ્યું. આ વર્ષે જિલ્લાના ખેડૂતોએ અંદાજિત છવ્વીસ હજાર હેક્ટરમાં બટાકાના પાકનું વાવેતર કર્યું છે, જે પૈકી હડિયોલ ગામના ખેડૂતોએ એંશી ટકા જેટલા વિસ્તારમાં બટાકાનું વાવેતર કર્યું, પરંતુ સુકારાનો રોગ લાગતા હાલ તો ખેડૂતો ચિંતિત થયા છે. મોટાભાગના ખેડૂતોએ બટાકાના પાક કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી તેઓ કરતા આવ્યા છે, પરંતુ એક સપ્તાહ જેટલા સમયથી હિંમતનગર તાલુકાના કેટલાક વિસ્તારમાં વાવેતર કરેલા બટાકામાં સુકારાનો રોગ આવ્યો છે, જેથી ખેડૂતોએ બાગાયત વિભાગને જાણ કરતા સાબરકાંઠા જિલ્લા બાગાયત વિભાગે ખેતરમાં પહોંચી ફિલ્ડ વિઝિટ કરી ખેડૂતોની રજૂઆત સાંભળી અને જરૂરી માર્ગદર્શન આપ્યું.
અમારા બટાકામાં ખર્ચા પેટે બટાકાના એક વીઘાનો વાવેતરમાં અમારે પચાસથી પંચાવન હજાર ખર્ચો થાય છે. એ તો ખર્ચો અમે કર્યો જ છે, છતાં પણ વીસેક હજારની અમે દવાઓ છોટી છે, છતાં હજી કોઈ પરિણામ મળ્યું નથી અને સુકારો દને દને વધી રહ્યો છે અને પાક નષ્ટ થઈ રહ્યો છે.
પંચોતેરથી એંસી ટકા જેટલા બટાકાના વાવેતરમાં પાછોતરો સુકારો આવી ગયો છે. આના પહેલાં લગભગ અઠવાડિયા પહેલાં એબીપી અસ્મિતાની ટીમ આવી હતી, જેને મીડિયામાં અહેવાલ રજૂઆત કર્યો હતો. એ અહેવાલ રજૂઆતના પગલે આજે સાબરકાંઠા જિલ્લાની બાગાયત અધિકારીની ટીમ અહીં આવી હતી અને ફિલ્ડનું પરીક્ષણ કર્યું હતું. એમને પણ જણાવ્યું કે ભાઈ, આમાં ખરેખર સુકારો આવી ગયો છે અને વહેલો સુકારો આવી ગયો છે. સરકારશ્રીને બાગાયત અધિકારી દ્વારા રજૂઆત કરવા માગીએ છીએ, ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે એ કંપનીઓને પણ એ લોકો જણાવે કે ભાઈ, અત્યારે જે પ્રમાણે સાઇઝ બની નથી તો ખેડૂતનો જે પણ માલ નીકળે બધો માલ જો કંપનીવાળા લઈ લે તો ખેડૂતને થોડુંક આર્થિક નુકસાન ઓછું સહન કરવાનો વારો આવે.
હાલમાં ખેડૂતોને અહીંયા ફિલ્ડમાં વિઝિટ કરી છે, ત્યાં સુકારાની અસર જોવા મળેલી છે. એમાં ખેડૂતોને ફૂગનાશકના જે દવાનો જે સ્પ્રે છે, કોન્ટેક્ટ ફંજીસાઇડ અને સિસ્ટમેટિક ફંજીસાઇડની એમને રજૂઆત કરેલી છે અને જણાવેલ છે કે જે આઠથી દસ દિવસના ઇન્ટરવાલમાં એમનો છંટકાવ કરેથી એમનું નિયંત્રણ કરી શકાશે. અને આ બાબતે જે ઘણા બધા અહીંયા ફિલ્ડમાં ખેડૂતોની રજૂઆત એવી હતી કે ભાઈ, આમાં વળતર મળી શકે, તો એ સરકારશ્રીના નીતિ વિષયક બાબત છે કે જેની રજૂઆત, લેખિત રજૂઆત આગળના ઉચ્ચ અધિકારીઓના પરામર્શમાં રહી અને સરકારશ્રી તરફ મોકલવામાં આવશે. જે પણ નિર્ણય થઈને આવશે એની જાણ કરવામાં.